સલાબતપુરાના મિલનનગરમાં રાત્રિના સમયે ટોળાએ બે ભાઈઓ અને સગર્ભા પર જીવલેણ હુમલો કરતા વાતાવરણ તંગ બની ગયું હતું. પારિવારિક ઝઘડો રોડ પર આવતા લોકટોળાએ પરિવાર પર હુમલો કરી વાહનોમાં તોડફોડ કરી હતી.
સલાબતપુરાના મિલનનગરમાં બુધવારની રાત્રે 25થી પણ વધુના ટોળાએ બે ભાઈઓ અને સગર્ભા પર જીવલેણ હુમલો કરતા વાતાવરણ તંગ બની જવા પામ્યું હતું. પારિવારિક ઝઘડો રોડ પર આવી જતા ઉશ્કેરાયેલા શનિ નામના ઈસામે ટોળાને બોલાવી સાસરીયાઓના પાડોશીઓને જાહેરમાં માર માર્યોનું ઇજાગ્રસ્તોએ જણાવ્યું છે. હાલ બે ભાઈઓ અને સગર્ભાને સિવિલમાં દાખલ કરાતા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા ઇજાગ્રસ્ત વેંકટેશ્વર બેલાના ભાઈ ગણેશ બેલાએ જણાવ્યું હતું કે રાત્રે ભોજન કરી ભાઈ અને તેના મિત્રો જીશાનના ઘર બહાર બેઠા હતા, ત્યારે અચાનક સામેના મોહલ્લામાં ચાલતો પારિવારિક ઝઘડો રોડ ઉપર આવી જવા પામ્યો હતો, જેને લઈને મોહલ્લાનો જમાઈ શનિ ઉશ્કેરાઈ ગયો હતો. ત્યાં બેઠેલા ઈસમો સાથે ઝઘડો શરૂ કરવા લાગ્યો હતો. બાદમાં ઊભો રહે, તને બતાવું છું કંઈ ચાલ્યો જવા પામ્યો હતો અને થોડી જ વારમાં શનિ 25 જેટલા લોકોના ટોળા સાથે પરત આવ્યો હતો અને સીધો તૂટી પડ્યો હતો. વેંકટેશ્વર જીશાને માર મારતા જીશાની સગર્ભા પત્ની રિઝવાના બચાવ આવી જતા તેની પણ લાત મારતા તેની હાલત બગડી જવા પામી હતી. તાત્કાલિક ત્રણેયને સારવાર માટે નવી સિવિલ લઈ આવતા દાખલ કરી દેવામાં આવ્યા હતા. સગર્ભા રિઝવાનાને 30 અઠવાડિયાનો ગર્ભ છે. હુમલા કરનારે વાહનોની પણ તોડફોડ કરી હોવાનું ગણેશ બેલાએ વધુમાં ઉમેર્યું હતું. હાલ સમગ્ર મુદ્દે સલાબતપુરા પોલીસ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G24 News.